હું ફોન કર્યો ના દાદા શાંતિ છે બોલો બોલો હું તમારે મને માફી મંગાવી એવું છે અમારી માફી ક્યાં માંગવાની દાદા તમારે અમારા સમાજ ની નથી માંગવાની તો અમારા જહા ભુવાને જે તમે માનો છો ને એની માફી માંગવાની બરાબર શું કેવાય સાકર કેવાય દાદા તમે તો ભુવા છો તમે અમારું માતાજી નું નામ રાખો છો અમારા દેવી પૂજન સમાજ નું નામ રોશન કર્યું છે ઈ અમારને કઈ વાંધો નથી પણ જહા ભુવાને તમે જહલો વાઘરી કીધો છે ને એની માફી છે ને એ જસા દાદા ની માંગવાની છે

ઈ દાદા માફી માંગી લીધી છે હવે મારે એમ થતું તું હવે નઈ એમ આપડે વિડિયો બધું બનાવું છે પણ તમે આમ આપણે રૂબરૂ ભેગા થાવ તો બનાવી કે કેમ હે હમ બરાબર છે રૂબરૂ તો અમારે એવો ટાઈમ નથી દાદા એ બોલો તો હું કરું અરે ભલે તમારે ટાઈમ નો હોય તો હું આવું તમે ક્યાં છો તમે ક્યો હે તો હું તમને જયારે નવરા એ છે તો એ બોલાવું બરાબર એટલે બે પાંચ દસ દિવસ માં ફોન કરજો મને કે બાર ચોવીસ કલાક માં કરશો એવો કઈ ટાઈમ ખરો અંદાજ ટાઈમ નો નથી દાદા ટાઈમ હશે તો એ તમને કઈ દઈ ફોન કરી દે આજ નંબર છે ને તમારો ના હા આજ તે એની ટાઈમ ગમે ત્યારે સારું થયું તમે તમારો નંબર પર્સનલ આપી દીધો હોવ હોવ બરાબર ભાઈ એ સારું થયું એટલે હું કોન્ટેક્ટ કરી શકું ને એમ હા ગમે ત્યારે એવું કાઈ થાય આમાં આવતું જ નથી કોર્ટ ઈ વાત અલગ છે આપડે મિત્ર રૂબરૂ બેહી આનું હું સોલ્યુશન આવે સમજ્યા પણ રૂબરૂ ભેગું થવું પડે આમાં સોશિયલ મીડિયા માં નકરો થાય હું કામ ઓબાળો થાય તમે એક વિડીયો બનાવી દયો બરાબર અમારા સમાજ ની નથી માફી માંગવી તમારે મારી માફી નથી મંગાવવી પણ અમારા જસા દાદા નું જે અપમાન થયું છે એની માફી તમારે માંગવાની છે બરાબર બરાબર હમ બોલો જો अच्छा तुम क्या हाथ हो हमें जयपुर राजस्थान तू जयपुर राजस्थान हाँ कई दिखी जयपुर राजस्थान कोटा सू हेलो काल तो तुम्हारे वाला कोट नहीं था से ही मानता नहीं था वाला क्या अच्छा सेंसावर कौन लगा दूँ हमारे क्या है तारिक શ્રાવણ કુંડ ની વાત હતી તમારી હવે તમે ભલા મને ઓલું જગન્નાથ પુરી નું એડ્રેસ દેતા ઓડીસ્સા નું ન્યા ટકો કર્યો તો કોઈ નતું હ કઈક location હાસુ આપો હું એકલો જ આયવો આપડે એવું કાઈ છે નઈ તમતાર જેવા ટોલા આપડે લઈને આવવા ઈ તમારા માં જે ફોન કરે ઈ લઈને આવવા પણ આપડે બેય બેહી વાત કરી લેવી સમજ્યા તમે તો પછી તમે ધમકી હુ કામ દેવરાવો છો બધાય પાસે આ તો આ દેવરાવતો નથી હા તમારા માણસો બધાય નામ દઈ દે ને તમારું બરાબર તમારે માણસો છે મારી વાત સાંભળો મારા એવા દોઢ સો ચાહક છે પાંચસો સેવક છે અને હજારો આપણા મિત્રો છે બરોબર આપણે કોઈને પર્સનલી ફોન કરી નહીં શકતા કે તમે ધમકી મારો આમને આમાં દુઃખ થાય સમજ્યા તમે મારા વિશે બોલો ને દુઃખ થાય હાશું નહીં બોલવાનું એવું તો ખરું ને દાદા અરે બોલો એનો મને કાઈ વાંધો નથી પણ આ તમે બોલશો એનું સોલ્યુશન નહીં આવે પણ તો એની માટે આપણે મળવું પડે સમજ્યા હા તો હું પછી હું સાવરકુંડલા તારીખે આવી તો શું છે ત્યાં ત્યાં કાઈ છે ના કઈ છે નઈ આ તો મેં કીધું તમે જયપુર નું કયો એટલે હા નઈ તારીખે તો આવવું પડશે બરાબર તો તારીખે શું કરશું આપણે તારીખે આવજો પણ તમારો ઓલો ટાઈમ હોય ત્યારે મને કેજો આપણે મળી લઈશું એક બે એમ નઈ તારીખે આપણે આવીશું તારીખે કોર્ટમાં શું થાય બોટ તો તમારું કામ હોય ઈ તો ભાઈ મારીમાં પ્રશ્નલી ન પડે તમે ઈ બધું આ લીધું છે બરાબર તમને કોઈને કીધું ઈ અમને ખબર છે કોઈને કીધું જરા જણાવશો ના ઈ બધું અમને ખબર છે હવે ઈ ગોઠવાય જાય સારું છે તમને કીધું જણાવશો જરાક ના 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 હવે તમને જેને માહિતી દીધી છે ને એટલે અમારે ખાલી કેવું પડે ને કે ભાઈ અમને કોર્ટમાં આ રીતે આ રીતે અમારી ઉપર હુમલો થવાનો છે

પણ તમે જે એવું કયો છો કે કાલ ગમે ઘટના બને તો એનો જવાબદાર છતુભાઈ રહેશે હા એ તો પાક્કું છે ને હવે ભાઈ એનો જવાબદાર આ તે હે તો હવે પાક્કું થઇ ગયું કે હું સાવરકુંડલા કોર્ટ માં આવીશ ત્યાં મારી ઉપર હુમલો થવાનો છે બરાબર એટલે એ સારું થયું તમે મને અત્યારે જણાવી દીધું હમ બરાબર હવે હવે દાદા તમે છે ને બહુ જોરદાર કામ કર્યું આ એક સતુ છતુભાઈ હા હા સતુ ભુવા તમે છે ને જોરદાર કામ કરી નાખ્યું નામ નામ સતુ ભુવા તમે કે કોક ને એમ આવીને જયપુર છે એમ તો ગુજરાત માં આવો ને હા તમારું મૂળ ગામ કયું તમારું મૂળ ગામ કયું મારું મૂળ ગામ મંદિર ગામ કોરડા તાલુકો ચુડા જિલ્લો સુરેન્દ્રનગર ઉના બાજુ કોઈ ઓળખાણ ખરી તમારે ઉના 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 મારા અત્યારે ક્યાંય ઓળખાણ છે ને એવું છે જ નહીં ઉના બાજુ કઈ તમે રહેતા હોય એવું કઈ ખરું કોઈ દી નઈ મારુ એક જ લોકેશન છે જે મંદિર રયું ને કાઈ વાંધો નઈ દાદા હવે આપડે deep માં નથી જવું બરાબર પણ જે આ તમે મને court ની માહિતી આપી ને ઈ બઉ કામ હારું કર્યું બઉ જોરદાર કામ કર્યું હા કાલ સમજી તમે ઓલું હા બોલો બોલો ના બોલે શું હવે આપડે રૂબરૂ મલસું કાલ સમજી કાલ સમજી હું નઈ આઈ ગયો વાત ચાલવાની મજા નઈ આવતી અત્યારે આમાં તો કાઈ વાંધો નઈ ઓલા છોકરા ને તમે જે માર્યો બિચારા ને માર્યો ને ને છે સુધી અલ ઠીક એટલે માતાજી આ બધું કરે માતાજી નો કરે આ સતુ ભુવા કરે આ સતુ નું આ કામ છે ને આ સતુભુઆ કરે માતાજી રવિ દીકરા છે હા અને આ પછી બાંધવાનું મારવાનું સતુ ભુવા કરે એવું ને એ બોલે એટલે એને અડી જવાની વાત છે રિવાજ ગેર આપડે છે અને એ તમને ખ્યાલ જ છે નઈ મને કઈ ખ્યાલ નથી ભાઈ મારે શું તમારું ખ્યાલ રાખવાનું હોય હવે પણ આ તમે જે કર્યું ને કોર્ટ વાળું કામ એ બહુ ઊંચું છે ઈ બહુ ઊંચી જ કામ થઇ ગયું કાઈ વાંધો નઈ બરાબર કાઈ વાંધો નઈ બરાબર ઈ મારા માટે બહુ જોરદાર કામ થઇ ગયું અને તમારા માટે બહુ જોરદાર કામ થઈ ગયું ઓકે ઓકે કોઈ વાંધો નહીં રાખજો ફેસ ટુ ફેસ દીપક ગમે મળશે તો મળશે તો કઈ વાંધો નઈ તો પછી આમ જો સિંહ ના હોય ને ટોળા નો હોય ટોળા ઈ તો અમે જોયા ઈ તો જોયા માં જોઈ છે